બીલીમોરા વ્યારા. ભાઈ રહી રહીને આવ્યા છે. ડ્રાઈવર સાહેબ સારા, ઊભી રાખેલી છે. બીલીમોરા વ્યારા જઈ રહી છે. નાની બસ. બસ આખી ખાલી છે. બીલીમોરા આહવા સવારે ડિપાર્ચર થઈ રહી છે. બીલીમોરા બસ સ્ટેન્ડથી આહવા માટે જઈ રહી છે. વઘઈ પણ આવશે સાથે. બીલીમોરા વાલોડ કોલેજ એ બી સવારે. બીલીમોરા વાસંદા તૈયાર છે ડિપાર્ચર માટે. વાસંદા માટે રેડી બીલીમોરા બસ સ્ટેન્ડ. આમ જોઈએ તો મુસાફર બહુ ઓછા. બીલીમોરા સુરત. બીલીમોરાથી હવે સુરત જવાની છે એ તૈયારી. ડિપાર્ચર થઈ ગયો છે બીલીમોરા બસ સ્ટેન્ડથી. બીલીમોરા સુરત વન મોર. બીલીમોરાથી સુરત જવા માટે રેડી. આની પહેલાં બી એક સુરત ગઈ હતી. બીલીમોરા બેચરાજી જોઈએ એવો ટ્રાફિક નથી. ટ્રાફિક સાવ નહીં વચ્ચે, તહેવાર હોવા છતાં આખી બસ ખાલી છે.